તો મહત્વના સમાચાર જે પ્રમાણે સામે આવી રહ્યા છે કે જે પ્રમાણે Surendranagarમાં પરસોત્તમ રૂપાલાનો જે વિરોધ છે તે ઠેર ઠેર થઈ રહ્યો છે. વિવાદિત ટિપ્પણીને લઈને રાજવી પરિવાર સામે આવ્યો છે. વઢવાણ સ્ટેટ સિદ્ધરાજસિંહ ઝાલાએ પરસોત્તમ રૂપાલાની વાતને વખોડી કાઢી છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ તેવી માંગણી તેમણે કરી છે. રહ્યા છે પરસોત્તમ રૂપાલાનો ઠેર ઠેર જ્યારે વિરોધ થઈ રહ્યો છે, માત્ર Surendranagarમાં નહીં, અલગ અલગ જગ્યાએ મોરબી હોય કે પછી રાજકોટ હોય, અમદાવાદ હોય કે અલગ અલગ જગ્યાએ જ્યારે વિરોધનો જે સૂર હોય તે ક્યાંક ને ક્યાંક ઉઠ્યો હોય ત્યારે વિવાદિત ટિપ્પણીને લઈને રાજવી પરિવાર સામે આવ્યો છે.
વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાનો મામલો જે છે, ઝાલાવાડમાં કાલે જે ક્ષત્રિય સમાજ દ્વારા એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, પાંચ હજારથી વધુ જે ક્ષત્રિય સમાજ ભેગો થયો હતો. ત્યારે વાત કરીએ તો રાજવી પરિવાર ઉપર અને ક્ષત્રિય સમાજ ઉપર જે વાત કરીએ તો જે પરસોત્તમ રૂપાલા પાયા વિહોણી વાત જે કરી હતી તે ક્ષત્રિય સમાજે નકારી હતી ને એના વિરોધ જે સતત ચાલુ છે. ત્યારે રાજવી પરિવાર જે વઢવાણ જે સ્ટેટ છે તે આપણી સાથે જોડાયા છે, તો આપણે એમને પૂછીએ કે શું મામલો હતો ને શું બાબતની આ જે વાત હતી. જી
હાજી, આપણે પહેલાં તો નમસ્કાર. આપણે પરસોત્તમ રૂપાલાએ જે વાત કરી ક્ષત્રિય સમાજના મહારાજાઓ સામે, એ વાત તો મારે રિપીટ નથી કરવી, પણ બધાને ખ્યાલ છે કે શું એમણે વાત કરી હતી. અને અમે અમારો જે ક્ષત્રિય સમાજ છે અમે પૂરેપૂરો વિરોધ કરી છીએ કે એમની ટિકિટ રદ થાય, અને એમાં જ અમે સહેમત છીએ. પૂરેપૂરો સહેમતિ ક્ષત્રિય સમાજ સાથે જ છે. અને જે કંઈ આગેવાનો અમારા જે નિર્ણય લેશે આગલા ટાઈમમાં એ અમારે માનવામાં આવશે અને એમની ટિકિટ રદ થવી જોઈએ એ અમારું માંગ છે.
હાલ વાત કરીએ તો વઢવાણ ઠાકોર સાહેબ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ટિકિટ રદ કરવી તેવી એમની માંગ છે. ત્યારે જે અનેક જે રજવાડાઓ છે તે પણ તેમની માંગ કરે છે. તે ઠાકોર સાહેબે કીધું એ પ્રમાણે ઠાકોર સાહેબે પૂછ્યું કે અનેક રજવાડાઓએ પણ આ બાબતની સંમતિ આપી છે, શું કહેશો આપ?
ઘણા બધા રજવાડા સાથે મારે વાત થઈ છે અને એમની સહમતિ એમ જ છે કે અમે ક્ષત્રિય સમાજ એક જ છીએ અને ક્ષત્રિય સમાજને જે વાત છે કે એમની ટિકિટ રદ થવી જોઈએ એ જ બધાનો અભિપ્રાય એ જ છે. અને આગલા બે ત્રણ દિવસમાં કે અઠવાડિયામાં જે જો એમની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો બધાય અમે ભેગા થઈને બહાર આવશું અને પોતે બધાય બહાર આવીને સોશિયલ મીડિયામાં એમની જે કહેવું છે એ કહેશે.
જી, જે પ્રમાણે ઠાકોર સાહેબે કહ્યું એ પ્રમાણે કે આવનારા દિવસોમાં જો ટિકિટ રદ નહીં કરવામાં આવે તો અગાઉ આ ઉચ્ચ આંદોલનો કરવામાં આવશે અને મોટા પાયે જે ક્ષત્રિય સમાજ છે તે બહાર આવીને ટિકિટ જે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરશે. કુણાલ રાવલ, Surendranagar.